भगवान की कृपा है कि चारण लोगों के मुंह में सरस्वती देवी का वास होता है। सरस्वती की बहुत कृपा होती है चारणों पर, और इसलिए आप देखेंगे कि जो हमारा हिंदुस्तान का साहित्य है, वो साहित्य लिखने में, साहित्य समाज के आगे प्रस्तुत करने में सबसे बड़ी सेवा किसी ने की हो तो वो हमारे चारण भाइयों ने की है। माँ सरस्वती की बहुत कृपा है और चारण ज्ञाति इसलिए भी श्रेष्ठ कहलाएगी क्योंकि जो जो जगदम्बा के अवतार हुए, माँ आई श्री माँ आवड़ हो, आई श्री खोडल माँ हो, आई श्री सोनल माँ हो, सभी ने अवतार ए।
જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. મોગલધામ બાપુ ચારણ ઋષિ જે આજે બોલ્યા છે, જે વડતાલના ગાદીપતિ આચાર્ય રાકેશ પ્રસાદ ખરેખર એ સારું બોલ્યા છે, કારણ કે હું ચારણસો હોય એવું હું કહું છું અને બહુ સારું બોલ્યા છે. પણ ખરેખર તમારા 2 વર્ષ પહેલાં બોલવાનું હતું, 2 વર્ષ પહેલાં બોલ્યા હતા. એમાં તમે જુઓ, આપણા તમારા જે સંપ્રદાયે લખ્યું છે એમાં પહેલાં જ પણ લખ્યું છે, જેને શિક્ષા પત્રિકા કહેવામાં આવે છે. શિક્ષા પત્રિકા પહેલાં જ પાને લખ્યું છે, તમારા સામે જ લખ્યું છે પહેલાં જ સહજાનંદે, કે કોઈની આઘાપાસી ન કરો, કોઈની ટીકા ટિપ્પણી ન કરો, કોઈનો ખાર ખેદ ન કરો, કોઈથી જેને કહેવાય શબ્દ એવા ન રેડો, ઝેર રેડો, કોઈના ઝેર ઉત્પત્તિ થાય, કોઈનું મન દુભાય, કોઈનું દિલ દુભાય, આવું વર્તમાન ન કરો, આવું બોલો નહીં, તમારો આહાર શુદ્ધ રાખો તો વિચારો શુદ્ધ હશે, આવું બોલ્યા છે સહજાનંદ. પણ એ જે તમારી શિક્ષાપત્રી પહેલાં જ પાને લખ્યું છે કે સવાર સાંજ ભગવાન કૃષ્ણની તમે પૂજા કરો. હું અભણ માણસ છું, તમે જોઈજો એમાં લખેલું છે, બરોબર? અને બહુ સારી વાત છે. પણ આ ખંજવાળ તમારે 2 વર્ષ પહેલાં મટાડવાની હતી. આ ખંજવાળ જે ઉપડી છે તમારા જે જેને કહે ભક્તોની, હરિભક્તોની, બરોબર, એમાં આની કોઈ જાત ન હોય, પણ ખરેખર એ ખંજવાળ વહેલી એને મટાડવાની હતી તમારે. પણ ભલે તમે આ બોલ્યા છો, બહુ મને પોતાને આનંદ આવે છે, એવું નથી કે હું વખાણે નથી કરતો તમારા, પણ કદાચ તમે જો કદાચ ગાદી પોતી હતી બીજું બોલ્યા તો હું તમને કહી દે, પણ તમે સારું બોલ્યા છો. પણ આ તમારે 2 વર્ષ પહેલાં બોલવાનું હતું. તો આ ખંજવાળું જે ઉપડી છે ને એ ખંજવાળું ન ઉપડે. અને એ ખંજવાળું લગાડી કોણે? તમારા જ સામૂહિકોએ.
તમારા જ સામુએ બધા લગાડી છે. તમે ગાદીપતિ છો, વાત સાચી છે. આને મેમ્બર કહેવાય, આને મેમ્બર ન કહેવાય, આને આંગળી કહેવાય, આને મેમ્બર કહેવાય. એમ ગાદીપતિ છે ને મેન છે. મારા અહીંયા 250-300 સેવકો છે, કાંઈ પણ કાર્ય કરવું હોય ને તો બાપુને પૂછે. આ મારો શબ્દ હું તમને કહું છું. મારા સેવકો ભક્તો જેમ ઠીક પણ એમ બફાટ કરે તો નામ ક્યાંનું આવે? બાપુનું નામ આવે ને. એમ આ તમે ગાદીપતિ છો, તમે એનો વારસદાર છો, બરોબર છે. હવે આગળ મારે નથી વધવું, આપ જાણો છો અને હું પણ જાણું છું, પણ તમારે ખરેખર છે આ અત્યારે તમે સારું કર્યું. આપણે કહેવાય છે ને કે પૂંછડે જાતા ફેણ માંડી, દેશી ભાષામાં બહુ સારું છે. તો રાકેશ પ્રસાદ સ્વામી તમે બહુ સારું બોલ્યા છો, અમને આનંદ આવ્યો છે. અને વાત સાચી છે, કોઈ પણ ધર્મના દેવની ટીપા ટીકણી આપણે કરાય નહીં, પાપ છે. તમે બહુ સારું બોલ્યા છો અને મેં પણ જાણ્યું છે, અભણ માણસ છો, પણ ખરેખર સ્વામી તમે આ 2 વર્ષ પહેલાં બોલ્યા હોત ને તો ખરેખર આ જ્યાં ખંજોળ ઉપડી છે ને એ ખંજોળ ન ઉપડે. મેં તમારા આ સેવકોએ જ ઉપાડી છે, ખંજોળ એને જ ઉપાડી છે. એમ ધર્મને માટે કોઈ દી સારસેટ ન કરો. જે આપણે છે એ દુનિયા જાણે છે, હું ઊંડો નથી ઉતરતો, આપ જાણો છો. તો આ વસ્તુ છે જે શિક્ષાપત્રી છે એમાં પહેલા જ પાને લખ્યું છે. અને બીજું કે ખુદ કૃષ્ણના એને કીધું તમે ગુણગાન ગાઓ, અખિલ બ્રહ્માંડના માલિકના ગુણગાન ગાઓ, એના ગાઓ. આપણે કહી છે ને નારાયણ સ્વામી નારાયણ, સ્વામી નારાયણનો અર્થ અખિલ બ્રહ્માંડનો માલિક નારાયણ, નારાયણનો મતલબ વિષ્ણુ. જય શ્રી રામ, પેલા નામ કેનું આવ્યું? જાનકીનું આવ્યું. જય શ્રી રામ. સીતારામ પેલા માનું નામ આવ્યું, પછી બાપનું આવ્યું. જય શ્રી કૃષ્ણ આવ્યું ને. એમ આ વસ્તુ છે. કારણ કે તમારા જે છે બ્રહ્માનંદ સ્વામી છે, એ તો બ્રહ્માનંદ સ્વામી તો અમારા ઉર્ફે લાડુદાન બ્રહ્માનંદ સ્વામી અમારા થઈ ગયા બાપ આસિયા પરિવારમાં ચારણમાં, પણ ભગવાનને લાડ લડાવ્યા છે. આપ જાણો છો એ ચારણની તાકાત છે. અમારા બ્રહ્માનંદ કે જે એનું નામ તો લાડુદાન છે, પણ જેને બ્રહ્માનંદ તરીકે પૂજે છે અને એને આ ભગવાન કૃષ્ણને ખડા કર્યા છે. એને એમ નથી કીધું કે મેં કર્યું, એ એમ કીધું કે હું તો એનો દાસ છું, ભગત છું.
પણ વાંધો અમને ક્યાં પડે છે? આ મોટી નાનીને મોટી કરીને અહીંયા વાંધો પડે છે. તમે અમારી હારે જ છો, જોડાણેલા જ છો, તમે સનાતન ધર્મમાં આવી ગયા છો મારા હાવત. પણ તમારા જે હરિભક્તો છે, જે જે તમારા સેવકો છે, સમજી ગયા તમે, ફરજ એની પડે છે. અને એ કદાચ વાત કરી તમારે મોર આવજો. આ તમે મોર આવ્યા, હું ખરેખર આનંદ આવ્યો, પણ તમારે વહેલું આવવાનું હતું 2 વર્ષ પહેલા. એમ અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ, કારણ કે સનાતન ધર્મથી મોટો કોઈ ધર્મ નથી. જો શિક્ષાપત્રીમાં પહેલા જ પાને લખ્યું છે, બરોબર? તો આ ફરજ આપણી આવે છે. મારા અહીંયા સેવકો છે આટલા, કોઈ પણ ભૂલ કરે રાડ કેની પાસે? મારી પાસે આવે ને. પણ એ મારે જોવું પડે, હવાર હાંજ પૂછા કરું ભાઈ આ શું કર્યું, શું કર્યું, શું નહીં, આ પૂછવું પડે. આને ગાદીપતિ કહેવાય. ઈશક મુસક ખેર ખુશક ખૂન મધુપાન, આ વસ્તુ ક્યાંય સાની છુપી રહેતી નથી. ઈશકનો મતલબ સમજી જશો તમે. ઈશક મુસક ખેર ખુશક ખૂન અને મધુપાન, એ ખટપટ ખબર પડી જાય, પ્રેમ ખબર પડી જાય, નીંદર ખબર પડી જાય, પછી ભૂખની ખબર પડી જાય, કોકનું મર્ડર કર્યું ખબર પડી જાય, દારૂ પીધું હોય તો ખબર પડી જાય, અને ઉધરસ આવતી હોય તો ખબર પડી જાય. સમજી ગયા? ઈશક મુશક ખેર ખુશક ખૂન મધુપાન, આ વસ્તુ આસાની નથી રહેતી. એમ આ તમારે વહેલું જાગવાનું તો પણ કાંઈ વાંધો નહીં, તમે જાગ્યા છો, અમે ખૂબ રાજી છો. પણ પૂછડે જતા ફેણ માંડી તો અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન કૃષ્ણ, આનાથી તો મોટો કોઈ નથી. હું એક વાત કરું, કારણ કે આ સ્વામીએ બહુ સારું કર્યું, ગાદીપતિ છે, હું અભણ છું. આચાર્ય રાકેશ પ્રસાદ વડતાલ ગાદીપતિ ધન્ય છે, બરોબર, બહુ સારું બોલ્યા છો. પણ હું તમને એ કહેવા માગું છું, તમે ગાદીપતિ છો તો ધ્યાન આપણે રાખવાનું હોય. હો ગાયુંનો ગોવાળ હોય ને, હો ગાયું હોય, બસો હોય, એ ગોવાળના હાથમાં હોય કે ગોવાળ ખાલી એક આમ કરે અને ઊંચો આમ ખાલી આમ મેલ ખાયું કરે તો એની વાહે આવે. આ બહુ આ શબ્દ અલગ છે મારો. એમ ગાદીપતિ કેટલું કરાય પણ એને વધારીને આગળ ન વધે. આ ખંજવાળની વાત આવી એટલે કહું, એમ ધર્મને કોઈ દી ખંજવાળાય નહીં. ધર્મને જેટલો વાગાડશો, કારણ આપ જાણો છો હું ચારણસો વાયનો પરિવાર છું, અને અમારા બ્રહ્માનંદે ભગવાન કૃષ્ણને કીધું, બાપ તું કેવો છો, બહુ સંત છે, આપ જાણો છો, સર પર કર વર ધર પર અમર પર કરે, હરિહર રંગ ભર સુંદર શ્યામ રાજે. આ ચારણની તાકાત. પણ તમે પૂછડે જતા ફેણ માંડ્યું, ખૂબ રાજી થયો છો, પણ આ વસ્તુ એમ નહીં રહે, કારણ કે આમાં તમે આવી ગયા છો અમારા ભેળા, અમે તમારા ભેળા, સનાતન ધર્મમાં તમે અમારા ભેળા જ છો.